રામદેવપીરના વિવાહમાં 520 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા. રામદેવપીરના વિવાહમાં 420 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા. ભગવાન તેમને ઘણું ઘણું આપે. બોલો રામા. ભગવાન તેમની મનની ઈચ્છા પૂરી કરે. બોલો રામા. રામદેવપીરના વિવાહમાં 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા. ભગવાન તેમને ઘણું ઘણું આપે. બોલો રામા.
એ ત્રીજો ત્રીજો મંગળિયો ત્રીજો ત્રીજો
રામદેવપીરના વિવાહમાં 501 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા. ભગવાન તેમને ઘણું ઘણું આપે. બોલો રામા. રામદેવપીરના વિવાહમાં 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા. ભગવાન તેમને ઘણું ઘણું આપે. બોલો રામા. ભગવાન તેમની મનની ઈચ્છા પૂરી કરે. બોલો રામા.
એ ત્રીજે મંગળ ગાયન પારી, ત્રીજે મંગળ ગાયન પારી.
પ્રભુને ચોપડે લખાઈ રે ગોના, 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 પ્રભુને ચોપડે લખાઈ. ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો, ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો રે, ચોથા ચોથા મંગળિયા વરસાવો. ચોથે મંગળ શેનો તે પાછી રે, ચોથે મંગળ શેનો તે પાછી, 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 ચોથે મંગળ કન્યાનો દાન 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 પાછી, ચોથે મંગળ કન્યાનો દાન.
એમ કરી ચોથું મંગળ પૂરું થાય એમ કરી ચોથું મંગળ પૂરું થાય એમ કરી ચોથું મંગળ પૂરું થાય એમ કરી ચોથું મંગળ પૂરું થાય.